આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
Ahmedabad શહેરમાં દિવસે ને દિવસે ગુનાખોરી વધતી જાય છે, જેને ડામવા માટે ગુજરાત રાજ્યના ડીજીપી અને Ahmedabad શહેરના પોલીસ કમિશનર દ્વારા દરેક પોલીસ સ્ટેશનના અધિકારીઓને સતર્ક રહેવા જણાવ્યું છે. આગામી દિવસોમાં દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને બજારમાં ખરીદી કરવા માટે બજારમાં લોકોની ભીડ થઈ રહી છે, જેના પગલે પોલીસ પણ એલર્ટ મોડ પર કામ કરી રહી છે. ગઈકાલે મોડી સાંજે Ahmedabad ના ખાડિયા વિસ્તારમાં આવેલ પતાશા પોળમાં રહેતી એક મહિલાના ઘરે નકલી પોલીસ બનીને ચાર મહિલાઓ પહોંચી હતી અને પોલીસની ઓળખાણ આપી હતી અને જણાવ્યું હતું કે તમે ઘરમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવી રહ્યા છો, જેની અરજી અમારી પાસે આવી છે. સમાધાન કરીને અમોને ત્રીસ હજાર રૂપિયા આપી દો, નહીં તો પોલીસ સ્ટેશન લઈ જઈને મારવી પડશે જેવી ધમકીઓ આપી હતી. જે બાદ મહિલાએ સતર્કતા વાપરીને પોલીસને જાણ કરી દેતા ખાડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પીડી સોલંકી અને તેમની ટીમ દ્વારા તુરંત સ્થળ પર પહોંચીને ચારે મહિલાઓને ઝડપી પાડી હતી અને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ હાથ ધરી હતી અને મહિલાની ફરિયાદના આધારે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરી હતી. વધુમાં ખાડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે
ખાડીયામાં પતાસાની પોળમાં ડિમ્પલબેન ચિરાગભાઈ શાહ નામના એક બેન રહે છે. તે અગાઉ તે અગાઉ દેહ વેપારનો ધંધો કરતા હશે એવું જણાવેલ અને અ, અગાઉ પાંચેક વર્ષ પહેલાંની વાત છે. એટલે ત્યાં જે બેન એક પ્રીતિબેન કરીને છે, આજે આરોપી છે, પ્રીતિબેન કરીને પહેલાં તેમની પાસે આવતા હતા. એટલે તેઓ પ્રીતિબેન તથા બીજી એમની સાથે ત્રણ મહિલાઓ હતી. તેઓ આવી અને આ ડિમ્પલબેનને કહેલ કે તમે આ તમારા ઘરે દેહ વેપારનો ધંધો કરો છો એ અમારી પાસે અરજી આવેલી છે અને જો તમે આ અરજી બાબતે સમાધાન નહીં કરો તો તમે અમે તમને પોલીસ સ્ટેશન લઈ જઈશું અને તમને તમને માર મારશું, તેમ કહીને જો સમાધાન કરશો તો એમ જણાવેલ. અને જો તમે સમાધાન નહીં કરો તો અમે તમને લઈ જવાના પોલીસ સ્ટેશન. અને અને એમ કરીને તેમની પાસે આજે સમાધાનના ત્રીસ હજાર રૂપિયા માંગેલા.
સાહેબ, સમાધાન નહીં કરે તો કોઈ બીજી કોઈ કીધું હતું કે પોલીસ સ્ટેશન લઈ જવા આવશે?
હા, એવું કંઈ જણાવ ખાલી એટલું જણાવેલ કે તમારા વિરુદ્ધ અરજી આવી છે, જો તમે સમાધાન નહીં કરો તો અમે તમને પોલીસ સ્ટેશન લઈ જઈશું અને તમને માર મારશું.
ક્યાંથી આવ્યા હતા?
કે
સાહેબ, આરોપીના નામ શું છે? જે મહિલા આરોપી છે, ક્યાંના છે, શું છે એમનું બે
મહિલા આરોપીમાં એક છે મેન પ્રીતિબેન વિપુલભાઈ કરીને છે, એક પ્રિયંકાબેન છે, એક બેનનું નામ અંકિતાબેન છે અને એક દીપાલીબેન કરીને છે.
સાહેબ, ક્યાંના છે, શું બેકગ્રાઉન્ડ છે આ લોકોનું?
બેકગ્રાઉન્ડ તો હાલમાં Ahmedabad ના જ છે તેઓ, નરોડા વિસ્તારના, અલગ અલગ વિસ્તારના છે.
સાહેબ, અન્ય કોઈ લોકોને પોલીસની ઓળખ આપી અને આ રીતના પૈસા પડાયા હોય કે એવું કંઈ સામે આવ્યું છે?
હાલમાં ઇન્ટ્રોગેશન ચાલુ છે, એટલે હાલમાં તેઓનો અમે કોરોના ટેસ્ટ કરાવી અને તેઓને ધરપકડ કરશું.
સાહેબ, હવે આગળ કઈ રીતની અન્ય કોઈ કાર્યવાહી? આ જે મહિલાઓ છે, કોઈ એ દેહ વેપાર સાથે સંકળાયેલી હોય એવું કંઈ સામે આવ્યું છે?
ના, હાલમાં એવું કે સામે આવેલ નથી કે હાલમાં એવું કોઈ ધંધો કરતા હોય કે ડિમ્પલબેન, એવું કંઈ જણાવેલ નથી.
અગાઉ આ મહિલાઓએ આવા પ્રકારના ગુના કર્યા છે કે કેમ તે કોરોના ટેસ્ટ કરાવ્યા બાદ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગીને આગળની કાર્યવાહી કરવામાં આવશે. Satyaday dot com, Ahmedabad.
હા, બસ નીકળ્યો. હા.
જીગર, સાંભળ ને, આજે રજા લઈ લે ને. આજે આપણે ઘરની બહાર નથી નીકળવાનું.
કેમ, આજ ઘરની બહાર ભૂત ભૂત છે કે શું?
અરે ના, બહાર ગવર્મેન્ટ વાળા આવ્યા છે ટેસ્ટિંગ માટે.
સારી વાત છે ને, ચાલ ટેસ્ટ કરાવી લે.
ના ના ના, આપણને કોરોના આવ્યો તો?
તું રેશિયો તો જો, રોજના સિત્તેર હજાર ટેસ્ટ થાય છે, જેમાંથી તેરસો જેટલા જ પોઝિટિવ આવે છે.
પોઝિટિવ?
બાય ચાન્સ મને કોરોના છે અને મને ખબર નથી, તો મમ્મી, પપ્પા, તું, સૂરજ, બધાને કોરોનાનો ચેપ લાગી ગયો તો?
કંઈક તો સારું બોલ.
સારું નહીં, બેસ્ટ છે. Test is the best.
My husband is best.
તો ચાલો ટેસ્ટ કરાવી આવીએ.
યસ.
મુખ્યમંત્રી પોતે કરાવે છે કોવિડ ટેસ્ટ. તમે પણ કરાવો, કારણ કે તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે ટેસ્ટ is best.
પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.